અલિંગ મલિંગ સંભળાય નમઃ. અલિંગ મલિંગ સંભળાય નમઃ. અલિંગ મલિંગ સંભળાય નમઃ. હું કોણ? શમશાન વાળા બાપુ. મારી હેક છપટી વાગે તા મરેલો માણસ પણ જીવતો થઈ જાય. હવે તમે બે બહુ સોચી ભરી. હાલો, હવે તમે તમારા ઠેકાણે વહી જાઓ.
આજ માલ હારો આવ્યો લે.
લે એ કુકલા, તું આ હું બેઠો બેઠો દારૂ પીવે? તને કાંઈ ગામમાં ખબર છે?
હું હે એલા રોહિત્યા,
એ આપણું મહાણિયું ને મેં એક તાંત્રિક આવ્યો છે અને એ કાંઈક વિધિ કરે છે. હું વિધિ કરતો હોય શી ખબર?
તાંત્રિક આવ્યો હે અને આપણા ગામના માણિયામાં.
હા હા,
એ તારો બાપ એવા તાંત્રિક ને આપણા ગામમાં નો રહેવા દેવાય. હાલીને કાઢી મૂકો હે હાલ.
પણ કુકલા એવડું આપણા ઉપર કાંઈક કારી કર્યા કરી નાખશે તો?
એ તારો બાપ રોહિત્યા, તું હજે ભલામણા 10મી સદીમાં જ જીવે, ઈ બધાય ખોટી ના હોય. અને ઈ તાંત્રિક રહ્યો ને મને ધૂતારો લાગે હે. હાલ તું એને કાઢી મૂકો હે.
પણ કુકલા એ હાસો હોય છે અને કાંઈક કારી વિદ્યા જાણતો હોય છે તો?
એ તારો બાપ ઈવડા ઈ મોકો જોઈ ગામમાં ચોરીયું કરીને તાંત્રિક તાંત્રિક કરીને વિયા જાય, એટલે હાલ એને ગામ બારો કાઢી મૂકવો હે.
પણ કુકલા મને બીક લાગે છે.
એ તારો બાપ હું આવડો મોટો હારે જ છું. હાલ હાલ.
હાલ હવે.
અલિંગ મલિંગ સંભળાય નમઃ. હવે મારી આ વિધિ જલ્દી પૂરી થાય તો સારું. મારે હજી 152 શમશાનમાં વિધિ કરવાની છે. અલિંગ મલિંગ સંભળાય નમઃ.
ઓય ઓય ક્યાં તું કહેતો તો ને ઈ હાસુ હો, આપણા ગામના શમશાનમાં મારા દીકરાનો હાસુ કા તાંત્રિક છે, ખોટીના પેટનો. આજ તો જો પેલા એને રહ્યું ને પ્રેમથી સમજાવવો હે, વિવો જાય તો ઠીક છે, નકર શેલી બેકી ધોકાવીને કાઢવો હે. હાલ તને આપડી તો ખબર હે ને.
હાલ. હા.
હાલ.
અલે મલે સંભળાય નમઃ. <laughs> બસ બસ, હવે ખાલી 5 જ મિનિટમાં મારી તપસ્યા પૂરી થવાની છે. 5 જ મિનિટ, 5 જ મિનિટમાં મારી વિધિ પૂરી થઈ જાય છે. <laughs> અલે મલે સંભળાય નમઃ.
ઓય તાંત્રિકના દીકરા, તારી વિધિ અમે નહીં પૂરી થવા દેવી. તને 5 મિનિટ આય નથી બેહવા દેવાનો. નીકળ નીકળ હાલ.
તમે કયા છો બાળકો? તમારે જીવવું હોય તો તમે તમારા ઘરે પાછા વહી જાઓ.
ઓય ખોટીના પેટના તું તારા અહીં અમારા ગામના શમશાનમાં આવીને વિધિ કરેસ અને પાછો અમને મારવાની વાતો કરેસ. હમણે એક ધોકો મૂકીને તો અહીંયા ને ગોટો વારી દે.
તમારી જાતના તમે મારી તપસ્યા પૂરી નથી થવા દીધી. હવે જોવો આનું પરિણામ તમે ભુગતો.
આ તાંત્રિકે તો દીપડો બનાવી નાખ્યો.
તમારી જાતના તમને હું કેરું ન સમજાવું છું, તમે સમજતા નતા નહીં. હાલ દીપડા, હવે એને તો ફાડી નાખ, હાલ જા.
કુકલા, તારો બાપા દીપડો આપણા હામો આવ્યો. એ ભાઈ ગાયથી.
તમારી માને હવે તમે ભાગી ભાગીને ક્યાં જાય છો? હું તમારી વાહે જ આવું છું.
આ રોહિત ને ઓલો કુકલો બે કા જોડે આવતા હશે? શું થયું હશે?
એ રૈલા, અહીંયા શું ઊભો હો? આમ ગયો જા, અહીંયા દીપડો છે.
આ કઈ હેતો નહીં તોય ઓલા બે કે દીપડો આવે છે, આ કઈ દેખાતો જ નથી. આ ગાંડા થઈ ગયા છે કે શું?
અરે બાપરે, એ કુકલા, તારો બાપા પાસે આવી ગયો ભાઈ.
તમારી જાતના તમે મારી તપસ્યા ભંગ કરી હતી. હવે જવો તમારો શું હાલ થાય છે. મારો માયાથી બનાવેલો દીપડો તમને જ દેખાય છે, બીજા કોઈ માણસોને નહીં દેખાય.
એ આજ રવિવારની રખડવાની મજા આવે છે ને? હા હો. આવા અઠવાડિયામાં બે ત્રણ રવિવાર આવતા હોય ને તો બહુ મજા આવે. તો તો બહુ મજા આવે હો.
એ તમારો બાપ છોકરાઓ, અમારી વાંહે દીપડો થઈ ગયો, ઘર ભેગી ના થાવ. હાલો.
આ કુકલો દારૂડિયો અમથો અમથો બીવરાવે. શા દીપડો આયલો આવે દેખાતો જ નથી. હાલ આપણે રમવા જવાનું મોડું થાય. હાલ હાલ જાય કાંઈ કા.
તમારી જાતના હું તમારી હામો જ ઊભો છું અને તમારી વાંહે મારો દીપડો છે. આવો આવો, તમને ખબર પડે, આવો.
એ છોકરા ઉભો રે, ઉભો રે. તારો બાપા દીપડો આપણા કેરું નો પડી ગયો છે, પીસો જ ના મૂકતો. હવે તું કાંઈક કર.
શું કરું, મને કઈ ન હુજતું. ઓય જો સામે આમ બાપુ રહ્યા. હવે આમ જો એક કામ કરી, બાપુના પગમાં પડી જાવી અને કર કરી, બાપુ માફ કરી દે ને તો આ દીપડો પીછો મૂકી દેશે. હાલ
હાલ. અ બાપુ,
બાપુ, બાપુ,
અ બાપુ.
એ બાપુ, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દ્યો બાપુ. તમને ઓળખવામાં અમારાથી ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો. હવે આવું કોઈ દી નહીં કરી બાપુ. એ બાપુ,
મારી વાત સાંભળો, હવે તમે કોઈ સાધુ સંતો કે તાંત્રિકની ઘાણી નહીં કરો ને?
એ ના ના બાપુ, કોઈ દી કોઈની ઘરી ન કરી, માફ કરી દ્યો બાપુ.
મને તમારા ઉપર દયા આવી ગઈ છે, હવે હું તમને માફ કરું છું.
એ રોહિત્યા, બાપુ ક્યાં ગાયબ થઈ ગયા?
એટલે શી ખબર, અને વાહે દીપડો ન આવતો.
હા એટલે બસી ગયા.